હવે સિઝન ચેન્જ થવાની શરૂઆત થઈ ગઈ છે. સિઝન ચેન્જ થશે, ઉનાળામાંથી ચોમાસું આવશે એટલે ઘણા બધા ઇન્ફેક્શનો આવશે. એ બીમારીથી આપણે લડવાની ખૂબ જરૂરી હોય છે. એનામાં આપણે આપણે ડાયટમાં અમુક એવા શાકભાજી છે, ફળો છે, ડ્રાયફ્રૂટ છે, બીજી બધી વસ્તુઓનો સામેલ કરતા હશું, કારણ કે આપણને ખબર છે કે ફળો એ બેસ્ટ સોર્સ છે કોઈ પણ ઇન્ફેક્શન સામે લડવા માટે અને આપણી હેલ્થને સાચવવા માટે પણ. પણ જાણ્યા અજાણ્યામાં અમુક એવા ફળો છે જે જબરદસ્ત ફાયદો આપે છે, એ આપણને નથી ખબર હોતી. તો આજે એવું જ એક ફળ છે, એ છે આલુ. દેખાવે કેટલું નાનું હોય છે, આટલું કેવું આલુ હોય છે, પણ એના ફાયદા જાણશો ને તો તમને નવાઈ લાગશે. એ મોટી બીમારી જેવી હાર્ટ બીમારી, ડાયાબિટીસ થી લઈને વજન ઘટાડવા સુધીમાં આપણને મદદગાર સાબિત થાય છે. તો ચાલો એની વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાગેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આલુ દેખાવ જેટલા નાના હોય એના એટલા જ ફાયદા હોય છે. એ દેખાવામાં પણ કેટલા કલરફુલ હોય છે, આપણને જોઈને જ ગમી જતા હોય. અને એમાં સાથે સાથે એમાં ન્યુટ્રિશનનો ભંડાર હોય છે. એમાં વિટામિન જેવા કે vitamin E, vitamin K, vitamin A, antioxidant, anti inflammatory property, mineral જેવા કે પોટેશિયમ છે, કેલ્શિયમ છે, આયર્ન છે, ફોલેટ છે, ડાયજેસ્ટિવ ફાઈબર છે, જે બધું રહેલું છે, જે આપણી હેલ્થ માટે ખૂબ સારી એવી મદદ કરે છે. તો એના ફાયદાની વાત કરીએ, એમાંનું ફર્સ્ટ છે એ છે હેલ્પ ફોર વેટ મેનેજમેન્ટ. અત્યારે વેટ લોસ કરવું એ બધાનો જ ગોલ હોય છે. ગમે તે રીતે મારે વજન જ ઓછું કરવું છે, એના માટે આપણે ડાયટ કરતા હોય, એક્સરસાઇઝ કરતા હોય, બધું જ કરતા હોય છે, પણ ક્યારેક આપણો ગોલ નથી અચીવ થતો, કારણ કે આપણને પૂરતી જાણકારી નથી હોતી. એના લીધે આપણે વેટ લોસનો જે ગોલ હોય અચીવ નથી કરી શકતા. તો એના જ માટે જો તમારે ડાયટમાં આલુને લેવું હોય ને તો તમે આસાનીથી લઈ શકો છો, કારણ કે આલુ એ વેટ લોસમાં ખૂબ મદદગાર રૂપે સાબિત થાય છે. કેમ, કેવી રીતે? કારણ કે સો ગ્રામ આલુમાં ખાલી પિસ્તાલીસ જેટલી જ કેલેરી હોય છે, જે બીજા ફળોની સરખામણીમાં બહુ જ ઓછી હોય છે. આની સિવાય આમાં ડાયજેસ્ટિવ ફાઈબર રહેલા હોય છે, જે આપણા ગટ હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે, ગટમાં હેલ્ધી બેક્ટેરિયાને ગ્રો કરે છે અને જે પણ તકલીફ હોય એને દૂર કરવામાં મદદ કરે છે. અને જેનાથી આપણે જેવું ગમે તેવી પેટની તકલીફ હોય એ દૂર થશે, એટલે ઓટોમેટિક આપણું ડાયજેસ્ટિવ સિસ્ટમ બૂસ્ટ થાય, આપણું મેટાબોલિઝમ બૂસ્ટ થાય અને જે ડાયજેસ્ટિવ ફાઈબર રહેલા હોય એની મદદથી આપણે લાંબા ટાઈમ સુધી પેટ ભરેલું રાખીએ છીએ, જેના લીધે આપણને ભૂખ ઓછી લાગે છે અને આપણે ઓછું જમીએ છીએ. માટે આપણે આલુનો ઉપયોગ કરીને વેટ લોસનો જે ગોલ હોય અચીવ કરી શકીએ છીએ. પણ સાથે સાથે બીજી બધી વસ્તુઓને પણ ધ્યાનમાં રાખવી જોઈએ કે જેનાથી આપણે પ્રોપર આપણો વેટ ગોલ છે એ અચીવ કરી શકીએ. નેક્સ્ટ સેકન્ડ ફાયદો છે એ છે ફોર સ્કિન કેર. અત્યારે બધાને જ પોતાની સ્કિન એકદમ હેલ્ધી અને યંગ રાખવી હોય છે, એના માટે એ લોકો બહુ બધું રૂટીન ફોલો કરતા હોય છે. પણ જો તમે અંદરથી પણ આપણા બોડીને નરિશ કરશો તો આપણી સ્કિન છે ઓટોમેટિક ગ્લો કરે છે. એના માટે તમારે આલુ ખાવાની ટેવ હોય છે, કારણ કે આલુ દેખાવામાં કેટલા કલરફુલ હોય છે એવું જ આપણા સ્કિનને પણ ગ્લોઈંગ અને કલરફુલ રાખે છે.
આની સિવાય તેમાં રહેલી એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી જે જે સ્કિનના જે ટોક્સિન હોય એને દૂર કરવામાં મદદ કરે છે, આપણી સ્કિનને હેલ્ધી અને ગ્લોઈંગ રાખે છે. સાથે સાથે જે સ્કાર માર્ક હોય એટલે વાગ્યા પછીના જે નિશાન રહેતા હોય ને એને પણ હીલ કરવામાં મદદ કરે છે. માટે તમે સ્કિનના ગ્લોઈંગ માટે, હેલ્ધી રહેવા માટે તમે આલુનો ઉપયોગ જરૂરથી કરો. અને આની સાથે સાથે આલુ જે સ્કિન એજિંગ છે, એટલે આપણી સ્કિન ઝડપથી વૃદ્ધાવસ્થા તરફ જતી હોય એને પણ રોકવામાં મદદ કરે છે. માટે આલુ જરૂરથી ખાવું જોઈએ. નેક્સ્ટ ત્રીજો બેનિફિટ છે છે ફોર બોન હેલ્થ. સામાન્ય રીતે પિસ્તાલીસ થી પચાસ વર્ષની ઉંમર થાય ને એટલે આપણા હાડકાં કમજોર થતા હોય છે અને ખાસ કરીને લેડીઝમાં કે જે લાઈફના ઘણા બધા તબક્કામાંથી પસાર થતી હોય ને એમાં એવું કહેવાય છે કે મેનોપોઝ, કે જેમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ થતું હોય અને હાડકાં એના નબળા પડતા હોય, જેના લીધે એને ઓસ્ટિયોપોરોસિસ છે, ઓસ્ટિયોમલેશિયા જેવી તકલીફો એમને થતી હોય છે. તો આલુમાં રહેલું વિટામિન કે છે ને, જે હાડકાં નબળા થઈ ગયા હોય એને રોકવામાં મદદ કરે છે, હાડકાને મજબૂતાઈ આપે છે. આની સિવાય તેમાં રહેલું ફ્લેવોનોઇડ અને ફિનોલિક કમ્પાઉન્ડ જે હાડકામાંથી કેલ્શિયમનું ધોવાણ થતું હોય એને રોકે છે, હાડકા જે નબળા થઈ જતા હોય એને રોકે છે અને હાડકાને મજબૂતાઈ આપે છે અને આપણા માળખાને પણ મજબૂતાઈ આપે છે, જેનાથી આપણને આગળ જતા કોઈ પણ તકલીફ ના થાય. માટે ખાસ કરીને લેડીઝ તો ચાલીસ વર્ષ ઉંમર પછી આલુ ખાવાની જરૂરથી ટેવ પાડો કે જેનાથી એ લોકોની ફિઝિકલ સ્ટ્રેન્થ રહી શકે અને એમના બધા કામ આસાનીથી કરી શકે. નેક્સ્ટ ચોથો ફાયદો છે help in diabetes controller. Diabetes આવે એટલે આપણને કેટલી નિરાશા આવે, કારણ કે કેટલું બધું ખાવાનું રિસ્ટ્રિક્શન આવી જાય. જે વસ્તુ આપણને ખૂબ વધારે ભાવતી હોય ને એ જ વસ્તુ ખાવાનું આપણને ઓછું થઈ જાય, જેના લીધે ના વધતી હોય ને તો પણ ડાયાબિટીસ વધી શકે. તો તમે ડાયાબિટીસ માટે ખાટું મીઠું ફળ આલુ જરૂરથી ખાઈ શકો છો. આલુમાં રહેલું ફાઇટોન્યુટ્રિયન્ટ કમ્પાઉન્ડ છે ને, જે ગ્લુકોઝ લેવલ અને ઇન્સ્યુલિન લેવલને મેન્ટેન કરવામાં મદદ કરે છે અને જમ્યા પછી જે ગ્લુકોઝ વધે ને એને પણ કંટ્રોલ કરવામાં મદદ કરે છે, જેનાથી આપણે ડાયાબિટીસનું રિસ્ક હોય એ ઓછું થાય. અને આની સિવાય આનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ લો રહેલો હોય છે, જેની મદદથી આપણે ખાશો તો એનું સુગર લેવલ પર અસર ઓછી થશે, સુગર લેવલ વધશે નહીં અને આપણે એને આસાનીથી એન્જોય કરી શકશું. અને તે ટાઈપ ટુ ડાયાબિટીસનું જે રિસ્ક હોય ને એને પણ ઓછું કરવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. માટે તમે ડાયાબિટીસના દર્દીઓ વાળા આલુનો ખાઈને તેમની ડાયાબિટીસને કંટ્રોલ કરી શકે છે, પણ ને પણ માત્ર દિવસમાં બે થી ત્રણ જ આલુ ખાવા. તો નેક્સ્ટ પાંચમું છે ગુડ ફોર કોન્સ્ટિપેશન. અત્યારે કબજિયાતની તકલીફ નાના હોય કે મોટા બધાને જ થતી હશે. એ લોકો ચૂર્ણ પર કે અમુક ફાકી પર કે દવા ઉપર ડિપેન્ડ થઈ ગયા છે, જેનાથી એ ખાશે તો જ એનો મળ આવશે, નકર આવશે જ નહીં. તો તમે આલુનો ઉપયોગ કરીને પણ તમારા જે બોવેલ મુવમેન્ટ છે એને રિસ્ટોર કરી શકો છો, કારણ કે આલુમાં રહેલા ડાયજેસ્ટિવ ફાઈબર અને બીજા કમ્પાઉન્ડ જેવા કે સોર્બિટોલ અને આઇસ્ટેન જે બોવેલ મુવમેન્ટને રેગ્યુલર કરવામાં મદદ કરે છે અને જે મળ હોય એને બહાર ધકેલવામાં મદદ કરે છે, જેનાથી આપણને કોન્સ્ટિપેશનની તકલીફ હોય એને દૂર થાય. અને જે ડાયજેસ્ટિવ ફાઈબર હોય એ હેલ્ધી બેક્ટેરિયાને ગ્રો કરે છે, એટલે આપણી ગટ હેલ્થ પણ પ્રોપર બને.
અને જે સોર્બિટોલ છે એ મોટા આંતરડામાં પાણીનું શોષણ કરે છે, જેના લીધે જે મળ છે એ આગળ ધકેલાય છે અને બોવેલ મુવમેન્ટ થાય છે. અને જે આઇસ્ટેન છે આપણી પાચન શક્તિને મજબૂત કરવાનું અને બોવેલ મુવમેન્ટને રેગ્યુલેટ કરવાનું કામ કરે છે. માટે તમે આલુ ખાઈને તમારે કબજિયાતની જે પણ તકલીફ હોય ને એમાં તમે જરૂરથી રાહત મેળવી શકો છો. માટે તમે દિવસમાં બે થી ત્રણ આલુ ખાવાની જરૂરથી ટેવ પાડો કે જેનાથી તમને જે કબજિયાતની તકલીફ હોય એમાં જરૂરથી રાહત મળે. નેક્સ્ટ છઠ્ઠો બેનિફિટ છે એ છે good for heart and blood cell. આલુમાં રહેલો જે ડાર્ક કલર છે ને એ એન્થોસાયનિન કમ્પાઉન્ડ જે એક એન્ટીઓક્સિડન્ટ ધરાવે છે એના લીધે હોય છે. આ એન્ટીઓક્સિડન્ટ આપણા શરીરના જે સેલ હોય છે, બ્લડ સેલ હોય છે, એને ડેમેજ થતા રોકે છે, કોલેસ્ટ્રોલને વધતું પણ રોકે છે. અને આની સિવાય આલુમાં રહેલા લ્યુટીન, ક્રિપ્ટોઝેન્થિન અને બીજા બે પોલિફિનોલિક કમ્પાઉન્ડ જે હાર્ટને તંદુરસ્ત રાખવામાં, બ્લડ ફ્લોને ઇમ્પ્રૂવ કરવામાં, બ્લડ પ્રેશરનું રિસ્ક હોય એને ઓછું કરવામાં મદદ કરે છે. અને આશરે એક આલુમાં વન પોઈન્ટ થ્રી ગ્રામ જેટલું પોટેશિયમ અને આયર્ન ભરપૂર હોય છે, જે આપણા બ્લડ ફ્લોને ઇમ્પ્રૂવ કરે છે અને જે હાઈ બ્લડ પ્રેશરનું રિસ્ક હોય ને એને પણ ઓછું કરવામાં મદદ કરે છે. માટે તમે હાર્ટની કન્ડિશનમાં, કોલેસ્ટ્રોલ કે હાઈ બ્લડ પ્રેશરની કન્ડિશનમાં પણ આલુને લઈ શકો છો. પણ એકવાર લો એ પહેલા તમારા ફેમિલી ફિઝિશિયનને કન્સલ્ટ જરૂરથી કરો કે જેનાથી તમને એની કોઈ આડઅસર પણ ના થાય. તો મિત્રો, આ છે એવા છ જબરદસ્ત ફાયદા. આની સિવાય પણ આલુના મદદથી આપણે આપણા ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવી શકીએ છીએ, ઇન્ફેક્શન સામે લડી શકીએ છીએ, આંખની કમજોરી છે, જે આંખની રોશની ઓછી થઈ ગઈ હોય એના માટે પણ ખૂબ કારગર નીવડે છે. તો તમે આ સિઝનમાં આલુનો ભરપૂર ફાયદો ઉઠાવો અને એના જે બેનિફિટ છે એ જરૂરથી તમે લો કે જેનાથી તમે પણ તમારી લાઈફને હેલ્ધી રાખી શકો અને આ સિઝનમાં ઇન્ફેક્શનની સામે આરામથી લડત આપી શકો. તો મિત્રો, તમને કંઈ પણ ક્વેરી હોય, કંઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.